જાહેર કર્યું છે સીએ ફાઈનલ પરીક્ષા બે હાજર ચોવીસ માં દિલ્હીના શિવમ મિશ્રા પાંચસો માર્કસ મેળવીને ઓલ ઇન્ડિયા ટોપ કર્યું છે દિલ્હીની વર્ષા અરોરાએ ચારસો એંસી માર્ક્સ મેળવીને બીજું સ્થાન મેળવ્યું છે મુંબઈના કિરણ રાજેન્દ્રસિંહ અને નવી મુંબઈના ખિલમાન સલીમ અંસારી બંને સાથે ત્રીજા ક્રમે રહ્યા હતા જ્યારે ઇન્ટરમીડિયેટ મે બે હજાર ચોવીસની પરીક્ષામાં ભીવાડીના કુશાગ્ર રોએ પાંચસો અડત્રીસ માર્ક્સ સાથે દેશમાં ટોપ કર્યું છે ત્યાર પછી સચિન કરિયા અને ભાંદરનો યાજ્ઞ લલિત ચાણક બંને 526 પોઈન્ટ સાથે બીજા ક્રમે રહ્યા છે તેના બાદ નવી દિલ્હીનો મનીત સિંહ ભાટિયા તથા મુંબઈનો હિરેશ કાશીરામકા બંને 519 માર્ક સાથે ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે સીએ ફાઇનલ ઓલ ઇન્ડિયા રિઝલ્ટ્સ બોથ ગ્રુપ 19.88% રિઝલ્ટ આવ્યું છે 35819 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓલ ઇન્ડિયામાં માં સીએ થયા છે અને એબ્સોલ્યુટલી ફિગર્સમાં નવસો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અમદાવાદમાંથી થયા છે નવા સ્ટુડન્ટને પ્રેરણા મારે એ આપવી છે કે ઘણા લોકોને એવું હોય કે મારી જોડે આ ફેસિલિટી નથી આ ફેસિલિટી નથી હું એ જ કહીશ કે તમારી પાસે જે છે એની ઉપર ફોકસ કરો જે નથી એનું કંઈ જ થઈ શકવાનું નથી લોકો તૈયારી કરે છે અને રોજ ભણવું જ પડશે અને સ્માર્ટ વર્ક ઉપર વધારે ફોકસ કરો રહેતો હાર્ડવર્ક માતા પિતાનું નામ રોશન કરજો અને કોઈ બી તકલીફ આવે તો પ્લીઝ એના વિશે ના વિચારો પણ સોલ્યુશન વિશે વિચારો અને મમ્મી પપ્પાને એ જ કહીશ કે પ્લીઝ તમારા છોકરી કે છોકરા એમના પર વિશ્વાસ રાખજો